મોબાઈલ યુઝર હવે થઈ જાઓ સાવધાન, તમારા ખિસ્સા પર મોંઘવારી વધવાની છે, તમારા ખિસ્સા પર બોજ વધવાની શક્યતાઓ છે, કારણ કે જી હા, ટેલિકોમ કંપનીઓ હવે ફરી એકવાર પોતાના ટેરિફ પ્લાનમાં વધારો કરવાનું વિચારી રહી છે. જી હા, છેલ્લે જે રિપોર્ટ આવ્યા છે તે મુજબ છેલ્લા પાંચ મહિનામાં એક્ટિવ સબસ્ક્રાઇબરમાં ખૂબ જ વધારો થયો છે. તેને જોઈને જ ટેલિકોમ કંપનીઓએ ટેરિફમાં વધારો કરવાનું વિચારી રહી છે અને આ વધારો અગિયારથી બાર ટકા હોઈ શકે છે. છેલ્લે જુલાઈમાં બે હજાર ચોવીસમાં અગિયારથી ત્રેવીસ ટકાનો વધારો થયો હતો અને જુલાઈમાં વધારો કર્યા બાદ નવેમ્બર સુધીમાં સબસ્ક્રાઇબરોની સંખ્યામાં ખૂબ જ ઘટાડો થયો, જેની સંખ્યા બે પોઈન્ટ એક કરોડ છે. પરંતુ આ વખતે મે બે હજાર પચીસમાં નવા યુઝર્સનો આંકડો સામે આવ્યો છે, તેને છેલ્લા ઓગણીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. મે બે હજાર પચીસના નવા યુઝર્સનો આંકડો ચુમ્મોતેર લાખને પાર ગયો છે અને સાથે જ કુલ યુઝર્સનો આંકડો આઠ કરોડને પાર ગયો છે. જે વિગતો સામે આવી રહી છે તેના મુજબ ટેલિકોમ કંપનીઓએ સીધો ટેરિફમાં વધારો નહીં કરે, પરંતુ મોબાઈલ રિચાર્જની અંદર જે ડેટા પેક મળે છે તેમાં ઘટાડો કરશે, જેથી યુઝર્સ એ વધુ ડેટા પેક મેળવવા માટે મજબૂર બને. ત્યારે જ તમારો આ વિષય પર શું વિચાર છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જ જણાવજો.